અને આ જ ચોપાઈનો એક બીજો અર્થ કરું તો એ થઈ શકે કે આખા કનખલ ક્ષેત્રની અંદર કોઈએ માનું સ્વાગત ન કર્યું, પણ શિવની પત્ની આખા જગતની માં થાય, ઈ સતી એવા નીકળ્યા સાદર ભલે મિલી એકમાં. એ મારું અપમાન થાય તો ભલે થાય, પણ મારે બધા એને બહુ સરખી રીતે મળવું છે. એક માં સતી જે છે એ સરખી રીતે મળ્યા. અને બહેનો જે છે, સોળ દીકરીઓ છે, પંદર બહેનો છે, એ બધી મેણા મારવા માંડી કે તમે કાંઈ મકાન બકાન વસાવ્યું છે કે હજી મહાણમાં જ આમ ઉતારા છે? જ્યાં બીજી એક બેન છે કે એને કીધું કે સતી, તમે કાંઈ આમ વાસણ બાસણ વસાવ્યા છે કે હજી મનુષ્યના ખોપરાની અંદર ભગવાન ભોળિયોનાથ? આવા મેણા મારે, મેણા સહન ન થયા. હા, અને કહ્યું કે ચાલો હવે આપણે જઈ યજ્ઞનારાયણના દર્શન કરીએ. હા, અને યજ્ઞનારાયણના દર્શન કરીને આપણે જતા રહી. બંને ગણોને સાથે લઈ અને જાગ્યા. વિશાળ યજ્ઞની વેદિકા છે, સુંદર મજાના સ્વાહાકારના આહુતિઓ આપે છે, બ્રહ્મ દેવતાઓની હાજરી છે. કનખલ ક્ષેત્રના તમામ મહાનગરના નિવાસીઓ આજ યજ્ઞની અંદર છે. આ અને આજ યજ્ઞનારાયણના દર્શન કરી અને સમગ્ર દિશાઓની અંદર સતી દર્શન કરતા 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 જ્યાં ઈશાન ખૂણાની અંદર નજર કરી સાહેબ, અને ઈશાન ખૂણો છે એ શિવનો ખૂણો છે. આ અને શિવના કોણની અંદર ભગવાન શિવનો યજ્ઞ ભાગનું સ્થાપન ન જોયું. આ અને આજ માં સતીના ગાત્રો ગળવા લાગ્યા. મનની અંદર એમ થયું કે મારું અપમાન થાય એ સહન કરી લો, પણ મારા પતિનું અપમાન સબ તે કઠિન જાતિ અપમાન છે. માતાજીનો અંબોડો હતો એ આમ સહજ રીતે ખુલી ગયો છે. સુંદર નયન રમ્ય જે આંખો હતી, નેત્રો હતી, એની અંદર સાહેબ રક્ત આવી ગયું. હા, અને લાલ ઘૂમ આમ આમ આંખો થઈ ગઈ છે. એક અર્થની અંદર મારે જો કહેવું હોય તો વાળ છૂટા કરી, હા, અને આજ સતી જોગણી બની. હા, અને સભાની અંદર રહેલા માણસોને એવું કહે છે કે હે સભાસદો, કાન ખોલીને સાંભળો, જેણે મારા શિવનું અપમાન કર્યું છે એને યોગ્ય બદલો મળશે. જે જગ્યાએ ભગવાન શિવ, જે જગ્યાએ આ સંતોનું અપમાન થતું હોય, જે જગ્યાએ શિવનું અપમાન થતું હોય, જે જગ્યાએ શ્રીપતિ એટલે કે ભગવાન વિષ્ણુનું અપમાન થતું હોય, માતાજી એવું કીધું છે કે એ અપમાનનો બદલો લેવા માટે કદાચ તલવાર ખેંચવી પડે તો તલવાર ખેંચી નાખો. અને જો એ હિંમત તમારામાં ન હોય તો મુંડી નીચી કરીને ઘેરે જતા રહો. સંત શંભુ શ્રીપતિ અપવાદા સુની જહાં જસી અસી મર-, આ મર્યાદાનો જ્યાં લોપ થતો હોય ને, જ્યાં સંતોના અપમાન થતા હોય, જ્યાં ભગવાન વિષ્ણુનું અપમાન થતું હોય, જ્યાં ધર્મની ઉપર ઘા થતા હોય, ત્યાં બોલો સાહેબ. આ બોલવાનો સમય છે.